Leo Evolution Events presents Crazy Night with Kapil. દેશ વિદેશમાં પોતાની આગવી છટાથી લોકોને હાસ્યનો ભૂતપૂર્વ મનોરંજન પીરસનાર કોમેડી કિંગ કપિલ શર્મા સાથે અલી અસગર અને સુમોના ચક્રવર્તીનું લાઈવ પરફોર્મન્સ આપણા શહેર અમદાવાદમાં કર્ણાવતી ક્લબ, તારીખ 26 જુલાઈ, શનિવારે રાત્રે 7 વાગ્યાથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં રીમઝીમ વરસાદ, આકાશ વાદળોથી ઘેરાયું. જૂનાગઢ નગરપાલિકામાં કોંગ્રેસ પરાસ્ત, ભાજપનો ભગવો લહેરાયો. પ્રાથમિક સુવિધાના અભાવ સામે વાડજના રામદેવપીર ટેકરાના રહીશો દ્વારા દેખાવો. રાજ્યપાલની વડાપ્રધાન મોદી સાથે શુભેચ્છા મુલાકાત. કૂપર કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સીપીસીબી 2 કોમ્પ્લાયન્ટ જનરેટર કર્યું લોન્ચ. ટોયલેટ ક્લીનર્સ વાપરતા એસિડથી શ્વસનક્રિયા સંબંધિત બીમારીઓ થાય છે, ડોક્ટરનો મત. સેલ્ફ ફાઇનાન્સના વર્ગો શરૂ કરવાના વિરોધમાં એનએસયુઆઈના દેખાવો. અમદાવાદ શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદે રીમઝીમ વરસવાનું શરૂ કરતા લોકોમાં આનંદની લાગણી પ્રવર્તી હતી. સવારમાં શાળાએ, કોલેજ અને નોકરીએ જતા લોકો રેઇનકોટ અને છત્રી સાથે બહાર નીકળ્યા હતા, તો યુવા વર્ગે રીમઝીમ વરસાદમાં પલળતા જવાનું પસંદ કર્યું હતું. છેલ્લા 4-5 દિવસથી અમદાવાદ શહેરમાં આકાશ કોરું ધાકોર જોવા મળ્યું હતું અને સૂર્યદેવે પોતાનો પ્રકોપ બતાવ્યો હતો. બફારા સાથે ગરમીનો અહેસાસ લોકોને થઈ રહ્યો હતો, જ્યારે રાત્રિના સમયે નજીવી ઠંડીનો અહેસાસ પણ થઈ રહ્યો હતો. ત્યારે આજે સવારે અમદાવાદમાં આકાશ વાદળોથી ઘેરાયું અને વરસાદે રીમઝીમ રીમઝીમ વરસવાની શરૂઆત કરી હતી. જ્યારે હવામાન ખાતાએ આગાહી કરી છે કે આગામી 24 કલાકમાં અમદાવાદ સહિત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ અથવા તો વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. જૂનાગઢ નગરપાલિકાની પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં ગઈકાલે પરિણામો જાહેર થતા ભાજપનો શાનદાર વિજય થયો હતો. 60 બેઠકોમાંથી ભાજપને ફાળે 41 બેઠકો છે, ત્યારે કોંગ્રેસને ફાળે માત્ર 16 બેઠકોથી જ સંતોષ માનવો પડ્યો અને બસપાને 2 બેઠકો મળી હતી, જ્યારે અપક્ષને એક બેઠક મળી હતી. આમ વધુ એક કોર્પોરેશન કબજે કરવામાં ભાજપને સફળતા મળી છે. મતગણતરીના પ્રારંભિક તબક્કામાં ભાજપને મળેલી લીડ છેવટ સુધી કાયમ રહી હતી, જેના કારણે કોંગ્રેસ પાસેથી સત્તા આંચકી લેવામાં ભાજપને સફળતા મળી હતી. જૂનાગઢમાં ભાજપનો કેસરીયો લહેરાતા સૌરાષ્ટ્રમાં ભાજપે વિજયની ઉજવણી કરી હતી અને વિજેતા ઉમેદવારોએ વિજય સરઘસ કાઢી ઠેર ઠેર ટ્રાફિક જામ કર્યા હતા. આ પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજાએ જૂનાગઢ મહાનગરપાલિકા અને નગરપાલિકાની 10 બેઠકોની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મેળવેલા ઝળહળતા વિજયને ભાજપ સરકાર અને સંગઠનની સિદ્ધિ ગણાવી હતી.
જૂનાગઢ મહાનગરપાલિકા અને નગરપાલિકાની શહેરી ક્ષેત્રોની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીના વિજયને એક આગવું સ્વરૂપ આપવામાં ગુજરાતના મતદારો જ્યારે પોતાની ભૂમિકા અદા કરી છે, ત્યારે મતદારોનો ભારતીય જનતા પાર્ટી આભાર માને છે, અભિનંદન આપે છે. શ્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી ગુજરાતના વિકાસની આગવી પ્રક્રિયા, જેને શ્રીમતી આનંદીબેન પટેલે વેગ આપ્યો, 38 જેટલી સીટો ભારતીય જનતા પાર્ટીએ પ્રાપ્ત કરીને સ્પષ્ટ બહુમતી પ્રાપ્ત કરી છે. નગરપાલિકાના 10 જગ્યાએ પેટા ચૂંટણીઓ હતી. એ 10 પેટા ચૂંટણીઓમાંથી 9 પેટા ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય પ્રાપ્ત થયો છે. જુનાગઢ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય એ મહદઅંશે આગામી દિવસોમાં જે પ્રકારની મતદારોએ અપેક્ષા રાખી છે એ જ અપેક્ષાને પૂર્ણ કરવા માટે વિકાસને વધુ
તો જ્યારે બીજી તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને લોકોનો આભાર માન્યો હતો, તેમજ પક્ષના કાર્યકરોને અભિનંદન પાઠવ્યા હતા. મોદીએ ટ્વીટ કરીને લખ્યું કે જુનાગઢ કોર્પોરેશનની ચૂંટણીમાં ભાજપના ભવ્ય વિજયના સમાચાર સાંભળીને આનંદ થયો છે. અમદાવાદના જુનાવાડજ વિસ્તારમાં આવેલા રામદેવપીરના ટેકરા વિસ્તારના રહીશો દ્વારા ગઈકાલે પોતાની પ્રાથમિક સુવિધાઓ ન મળતી હોવાને કારણે આખો દિવસ વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં તેમનો મુખ્ય પ્રશ્ન પાણીનો હતો. રામદેવપીરના ટેકરા વિસ્તારમાં જે પાણી મળી રહ્યું છે તે પીવાલાયક નથી અને દિન પ્રતિદિન આ વિસ્તારમાં રોગચાળો માથું ઉચકી રહ્યો છે. આ અંગે અનેક વખત તંત્ર સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પગલાં લેવામાં ન આવતા અને પાણી પૂરતું આવતું નથી, ઓછા પ્રેશરથી આવે છે. આ ઉપરાંત ગટર, સ્ટ્રીટ લાઇટ, રોડ, રસ્તા જેવી અનેક બાબતોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જે બાબતને લઈને રામદેવપીરના ટેકરાના રહીશોએ એક દિવસ માટે દેખાવો યોજ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે અમારી પ્રાથમિક માગણીઓ તંત્ર દ્વારા આગામી સમયમાં ઉકેલ નહીં આવે તો વધુ આશ્ચર્યજનક કાર્યક્રમો આપીશું. તાજેતરમાં નવનિયુક્ત થયેલા રાજ્યપાલ ઓપી કોહલી ગુજરાતના રાજ્યપાલ તરીકે શપથ લીધા બાદ નવી દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શુભેચ્છા મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે નરેન્દ્ર મોદીને પુષ્પગુચ્છ અર્પણ કર્યું હતું અને તેમની સાથે ગુજરાત તેમજ દેશના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા પણ કરી હતી. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેમને ગુજરાતના ગવર્નર બનવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. દેશમાં એન્જિનના અગ્રણી ઉત્પાદકોમાં કૂપર કોર્પોરેશન ઉદ્યોગોમાં સૌ પ્રથમ વખત Central Pollution Control Board compliant product લઈને આવ્યું છે. એપ્રિલ 2014થી અમલમાં આવેલા પર્યાવરણ અંગેના આકરા નિયમોને લીધે આ પ્રકારની પ્રોડક્ટ લાંબા સમયથી રાહ જોવાતી હતી. કૂપર કોર્પોરેશને 200 કેવી સુધીના નવા ડીઝલ એન્જિન સુધીના ઇકોપેક્ટ જનરેટર સેટ સાથે અત્યંત આધુનિક પીસીસીબી 2 પર 2 પૂરા પાડવામાં સજ્જ થયું છે. તે પર્યાવરણ પ્રદૂષણ ઓછા પ્રમાણમાં કરે છે, જે કેન્દ્ર સરકારના પર્યાવરણના નિયમ અને ધારાધોરણ મુજબ તૈયાર કરવામાં આવ્યું છે. કૂપર કોર્પોરેશન અમદાવાદ અને પાડોશી બજારોમાં કૂપ ઇકોપેકના બ્રાન્ડ નેમ હેઠળ CPC 2 compliant generator set રજૂ કરતા ગૌરવ અનુભવી રહ્યું હતું. આ પ્રકારના જનરેટર સેટની ખરીદીનો ખર્ચ ઓછો આવતો હોવાથી કોર્પોરેશનના 10 કેવીથી 200 કેવીના સીપીસી ટુ રેન્જના જનરેટર સેટ 2000થી વધુ એકમો બજારમાં આવશે. આ અંગે મેનેજિંગ ડિરેક્ટર અને ચેરમેન ફારૂક એન કુપરે જણાવ્યું કે
CPCB 2 जो नॉर्म्स है, ये बहुत ही स्ट्रिंजेंट नॉर्म्स है और यूरोप में जो नॉर्म्स है, उससे भी बढ़कर ये नॉर्म्स स्ट्रिंजेंट है। इन नॉर्म्स को इम्प्लीमेंट करने के लिए जो टेक्नोलॉजी रिक्वायर्ड है, वो हमने यूके से एक्वायर की हुई है। Ricardo is the name of the company जिनके साथ हमने टाई अप किया है। लेकिन खासियत ये है कि in spite of the technology जो यूके की है, वो प्रोटोटाइप्स और प्रोडक्शन पूरा इंडियन है और ये 100% इंडिजिनस इंजन है और गर्व से कह सकते हैं कि पूरा इंजन में in spite of so much technology सारे पुर्जे, सारे पार्ट्स 100% इंडियन बना के ये प्रोडक्ट उन्होंने
આ અંગેની અધિસૂચના લાંબા સમયથી પડતર હતી અને તેના ધારાધોરણને અમલની વાત સ્વીકારીએ છે. પ્રદૂષણ ઘટાડવા અને સ્વસ્થ વાતાવરણનું સર્જન કરવા આ પ્રકારના નિયમોને લીધે માત્ર તબીબી સાર સંભાળનો ખર્ચ ઘટશે એટલું જ નહીં, પણ વૈશ્વિક ધારાધોરણની દિશામાં પણ અત્યંત આવશ્યક પગલાં ભરી શકાશે. ઇન્ડિયન મેડિકલ એકેડેમી દ્વારા અમદાવાદ સહિત રાષ્ટ્રીય સ્તરના 6 મુખ્ય શહેરોમાં ભારતીયોનો ટોયલેટ સાફ કરવા અંગેની સમજણ અને કાર્યપદ્ધતિ તથા આ અંગે ડોક્ટર્સના અભિપ્રાય જાણવા એક સર્વે કરાયો હતો, જેના દ્વારા છતું થયું કે 91% ડોક્ટર્સ માને છે કે ટોયલેટ ક્લિનિંગ માટે વપરાતા એસિડથી શ્વસનક્રિયા સંબંધિત તથા અન્ય બીમારીઓ થઈ શકે છે, જ્યારે 67% અમદાવાદીઓ આ વાતથી અજાણ હોય નિયમિતપણે એસિડનો ઉપયોગ ટોયલેટ ક્લિનિંગ માટે કરે છે. આ સર્વેમાં અમદાવાદના 450 કુટુંબો સહિત જયપુર, ચંદીગઢ, દિલ્હી, લખનૌ, હૈદરાબાદ, ના 150 જેટલા ચેસ્ટ ફિઝિશિયન અને સાર્વજનિક સ્વાસ્થ્ય નિષ્ણાતોના મંતવ્ય લેવામાં આવ્યા હતા. સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટન્ટ ફિઝિશિયન ડોક્ટર રઘુ સત્યનારાયણે જણાવ્યું કે ટોયલેટ ક્લિનિંગ માટે ઉપયોગમાં લેવાતા એસિડથી શ્વસન ક્રિયાને લગતી ગંભીર સ્વાસ્થ્યલક્ષી બીમારીઓ થઈ શકે છે.
આજનો કાર્યક્રમ એસિડનો વપરાશ ઉપર, ટોયલેટ્સમાં એસિડનો વપરાશ જે અને જે સેલ થાય છે બધી જગ્યાએ એના વિશે હતું. અને એસિડનો સેલથી લોકો એનો દુરુપયોગ કરીને બીજા ઉપર છાંટીને પછી બીજાને જાનને હાનિકારક કરતા હોય છે, એટલે એના ઉપરનું આ આજનું જે પ્રેસ કોન્ફરન્સ હતી. અને આમાં એસિડ ઘરે પણ યુઝ કરવું ન જોઈએ. મારી દ્રષ્ટિએ બધા લોકોએ ટોયલેટ ક્લીનર્સ યુઝ કરે, જેથી ક્લિનિંગે થઈ જાય, નુકસાને ન થાય પોતાને, ઘરના ફેમિલી મેમ્બર્સને કે બીજા કોઈને પણ. અસ્થમાનું પેશન્ટ હોય અને આ ઘરે એસિડનો વપરાશ કરે તો એ લોકોની હાલત બહુ ખરાબ થઈ જાય અને એ લોકો પૈસા બચાવવા જાય અને એ લોકોને હોસ્પિટલમાં જઈને ટ્રીટમેન્ટ કરાવવી પડે તો એમાં ખર્ચો વધી જતો હોય છે. તો મારી દ્રષ્ટિએ ટોયલેટ ક્લીનર્સ નો વપરાશ કરવો જોઈએ rather than using acid for cleaning up toilets.
સામાન્ય રીતે લોકો આ વાતની અવગણના કરતા હોય છે, પણ આનાથી સીધી અસર સ્વાસ્થ્ય પર પડે છે. આ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટેની એક પહેલ પણ કરવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં સેનેટ સભ્યોની આગેવાનીમાં એનએસયુઆઈના કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાત યુનિવર્સિટી ખાતે ગુજરાત યુનિવર્સિટી સાથેના સંલગ્ન બીએસસીની કોલેજમાં આપવામાં આવેલા સેલ્ફ ફાઇનાન્સના વર્ગોના વિરોધમાં ગ્રાન્ટેડ બીએસસી કોલેજના અધ્યાપકો અને વહીવટી કર્મચારીઓની નિમણૂક કરતી નથી અને તેના લીધે સાયન્સ કોલેજમાં સેલ્ફ ફાઇનાન્સના વર્ગોની મંજૂરી આપવી વિદ્યાર્થીઓને ફી વધારો ભોગવવો પડી રહ્યો છે. આ મુદ્દે એનએસયુઆઈ દ્વારા થોડા દિવસ અગાઉ પણ કુલપતિ ને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી વિદ્યાર્થીઓને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. જ્યારે આ ધરણાના કાર્યક્રમને ધ્યાનમાં લઈને હાલ પૂરતી આ કાર્યક્રમને સ્થગિત રાખી રજિસ્ટ્રાર હિમાંશુ પટેલ દ્વારા આ પ્રશ્નોના નિરાકરણ માટે ફરીથી 48 કલાકની મુદત માંગવામાં આવી છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.